બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. અન્ય સમાચારો તરફ આગળ વધીએ. સુરતની વાત કરીશું. સુરતના ઉધનામાં દુકાનમાં થયેલી ચોરીનો ભેદ આખરે ઉકેલાઈ ગયો છે. બુરખો પહેરીને આરોપીએ અગિયાર પોઈન્ટ પંચ્યાસી લાખ રૂપિયાની કરી હતી ચોરી. ચોરી કર્યા બાદ ભગવાન પાસે માફી પણ માંગી લીધી હતી. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તમે એ ફૂટેજ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો કેવી રીતે આ ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. ઉધના પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. ચોરી કર્યા બાદ આરોપીઓ ચિઠ્ઠી પણ છોડીને ગયા હતા. તો આ દ્રશ્યો જુઓ, બુરખો પહેરીને આરોપીઓ ચોરી કરવા માટે પહોંચ્યા હતા. ચોરી કર્યા બાદ ભગવાનને નમન પણ કર્યું હતું. ભગવાનને અહીંયા ચોરી માટે માફી પણ માંગી હતી. ત્યાં સુધી કે ચિઠ્ઠી પણ છોડીને ગયા હતા. આરોપીઓ ચિઠ્ઠી છોડીને ગયા હતા. ચિઠ્ઠીમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો હતો તેને જોઈને પોલીસ પણ ચોંકી ગઈ હતી. જો કે આ બંને આરોપીઓ હવે પોલીસ સકંજામાં આવી ગયા છે. આપને જણાવી દઈએ, અગિયાર લાખથી વધુની ચોરીને અંજામ આપ્યો હતો સુરતના આ બે શખ્સોએ. જો કે આ બંને ચોર હવે પોલીસના સકંજામાં આવી ગયા છે.